નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર છેલ્લે સુધી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો હું તમારા વીજળી પેટ્રોલનું બિલ ઝીરો કરી દઈશ. અને મિત્રો, આ વાતો હવામાન નથી, એટલે કે મિત્રો હવામાં નથી અને અમારી પાસે યોજના છે, નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીના ધમધમાટ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના બે દિવસની મુલાકાતે છે અને આજે તેમણે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસા ડીસામાં ગુજરાત ચૂંટણી માટે ચૂંટણી પ્રચાર શ્રી ગણેશાએ કર્યા બાદ હિંમતનગરમાં જાહેર સભા સંબોધી હતી અને હિંમતનગરમાં તેમણે ભારત માતાની જયના નારા સાથે સંબોધન શરૂ કર્યું. અને સાબરકાંઠાની વાત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે મારો સાબરકાંઠા સાથે ઘણો જૂનો સંબંધ છે અને સાબરકાંઠામાં પેઢીઓ બદલાઈ ગઈ અને મારો સાબરકાંઠા સાથે છતાં તેમનો મારો પ્રત્યેનો પ્રેમ હજુ પણ એનો એ છે અને તમારા આશીર્વાદના કારણે મને તમારા પર ખૂબ જ ભરોસો છે. કદાચ વિશ્વના લોકો મને વડાપ્રધાન તરીકે ઓળખતા હશે, પરંતુ દેશના માટે હું માત્ર સેવક છું. હું દેશ દેશવાસીઓ માટે સેવાનું વ્રત લઈને નીકળ્યો છું અને હું અહીં અનેક વાર આવ્યો છું, પણ હું આજે તમારી સાથે એટલે કે મિત્રો પાસે કંઈ માંગવા નથી આવ્યો, પરંતુ જ્યારે સરકારી કાર્યક્રમો હોય ત્યારે હું યોજનાઓ શિલાન્યાસ ઉદ્ઘાટન કરવા આવતો હોઉં છું, પરંતુ આજે હું તમારી પાસે માંગવા આવ્યો છું કે દેશ ચલાવવા અને સાબરકાંઠા મને પણ પણ જોઈને અને મહેસાણા પણ જોઈને મને ખાતરી છે કે તમે બધા સાતમી તારીખે અદ્ભુતપૂર્ણ મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશો તેવું મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો આણંદ જિલ્લામાં મહત્તમ પારો તેતાલીસ ડિગ્રી પહોંચવાની મિત્રો શક્યતા રહેલી છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં બુધવારે મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી નોંધાયું હતું, પરંતુ ત્યારે મિત્રો આગામી સપ્તાહમાં જિલ્લામાં મહત્તમ તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રી સુધી જવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ગત સપ્તાહમાં જિલ્લામાં કમોસમી વરસાદના લીધે ગરમીથી આશંકિત રાહત મળી હતી. ત્યારબાદ વાદળો હટતા ધીમે ધીમે મહત્તમ તાપમાનનો પારો ઊંચે ગયો છે અને છેલ્લા ત્રણ દિવસથી ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસના આસમાનના રહેવા પામ્યો છે, જેને લઈ બપોરના સુમાર જિલ્લાઓ જિલ્લાવાસીઓને આકરી ગરમીનો અનુભવ પણ કરી રહ્યા છે. જી આ દોસ્તો અને મિત્રો, આવનારા સમયમાં આણંદ જિલ્લામાં મહત્તમ પારો તેતાલીસ ડિગ્રી પહોંચવાની શક્યતા પણ રહેલી છે. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર.
હાલ અત્યારે મિત્રો રાજકોટમાં પ્રચારનું રૂપ બદલાયું છે અને મોદીની નહીં પણ મોદીની ગેરંટી. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો રાજકોટ બેઠક પર ભાજપે પ્રથમવાર સંસદીય ક્ષેત્ર બહારના ઉમેદવારે પસંદ કરવાની સાથે પ્રચારનું રૂપ પણ બદલવામાં આવ્યું છે. અને મિત્રો કાલાવડ રોડ પર પહેલા મોદી સાથે રાજકોટ મક્કમ અડીખમ એ પ્રકારના સૂત્રોને બદલે હવે મિત્રો મોદીની ગેરંટી નહીં પણ રાજકોટની મોદીને જીતાડવાની ગેરંટી એવા સૂત્રો સાથે કાલાવડ રોડ, ટાગોર રોડ સહિતના મુખ્ય માર્ગો પર પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. અને ઉપરાંત રૂપાલા સામેના વિરોધના પગલે કે અન્ય કારણે પણ રાજકોટના મતદારો પાસે મત મોદીના નામ પર માંગવામાં આવે છે અને કોઈ નવા કામની ગેરંટી નહીં પણ મિત્રો રામ મંદિર ત્રણસો ને સિત્તેર સહિત જે પણ કામો થયા છે તેના માટે મિત્રો મત મંગાઈ રહ્યા છે. અને મિત્રો પોસ્ટરમાં પણ મોદીની તસવીરો જ વિશે જોવા મળી છે અને એકવીસ લાખ મતદારો મતદારો ધરાવતા આ મતક્ષેત્રમાં પ્રથમવાર મત વિસ્તારની બહારના ઉમેદવારોને ભાજપ કોંગ્રેસની ટિકિટ મળી છે. ત્યારે મિત્રો મોટા ભાગના મતદારો તો તેમના ઘરે છે અને તેમના મહત્તમ પણ ઉમેદવારના એક વખત ચહેરો પણ જોઈ શકશે નહીં. તેનું કારણ છે કે કોંગ્રેસના ઉમેદવાર મોડે મોડે નક્કી થયા છે અને ભાજપના ઉમેદવાર ક્ષત્રિયોના વિરોધ નડી રહ્યો છે અને એવું મિત્રો ચુસ્ત બંદોબસ્ત હેઠળ જવું પડે છે. જ્યાં દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો ડીસા એપીએમસીમાં ફ્રૂટની મબલક આવક, એક કિલો કેસર કેરીનો ભાવ આટલો. જ્યાં દોસ્તો, એમાં વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાંથી સૌથી મોટું શાકભાજી અને ફ્રૂટ માર્કેટ યાર્ડ બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આવેલું છે અને ડીસા માર્કેટ યાર્ડમાંથી બનાસકાંઠા સહિત રાજ્યમાં મિત્રો શાકભાજી અને ફ્રૂટના વેપારીઓ શાકભાજી અને મિત્રો ફ્રૂટ ફ્રૂટની ખરીદી કરવા આવતા હોય છે. અને મિત્રો બનાસકાંઠા જિલ્લાના ડીસા ફ્રૂટ માર્કેટ ત્યારે નારિયેળ, મોસંબી, પાઇનેપલ, ટામેટા, સફરજન, સ્પ્રોટ, સફરજન, કેવી, ચીકુ, કેળા, પપૈયા, ડ્રેગન ફ્રૂટ, દાડમ, કેરી, દ્રાક્ષ તેમજ શક્કરટેટી અને તરબૂચ જેવા ફ્રૂટની આવક થઈ રહી છે. મિત્રો હાલ યાર્ડમાં આવક આવતા લોકો મિત્રો ગરમીની રક્ષણ માટે મળે તેવા મિત્રો પાણીદાર ફ્રૂટની વધુ માંગ કરી રહ્યા છે. જી આ દોસ્તો, એના પછી મિત્રો વાત કરીએ મહત્વના સમાચાર આગળ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે કાલથી મિત્રો આ બેંકોનો ક્રેડિટ કાર્ડથી બિલ ભરવા પર ચૂકવવો પડશે મિત્રો એક્સ્ટ્રા ચાર્જ. જાણો મિત્રો નવા નિયમો. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો જો તમે મિત્રો પ્રાઇવેટ સેક્ટરની યસ બેંક અને આઈડીએફસી ફર્સ્ટ બેંકના ગ્રાહક છો અને મિત્રો આ બેંકોનો ક્રેડિટ કાર્ડથી શોપિંગને લઈ બિલ પેમેન્ટ માટે કરી રહ્યા છો તો મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વના છે, કારણ કે તમારા પોકેટ મનીનો ખર્ચ વધારવાનો છે અને તેની શરૂઆત આવતીકાલથી એટલે કે મિત્રો પહેલી મે બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે. અને મિત્રો હકીકતમાં આ બેંકોએ યુટિલિટી બિલ પેમેન્ટ કરવા પણ વધારાનો ચાર્જ લગાવ્યો છે, જે મિત્રો આવતીકાલથી લાગુ થઈ ચૂક્યો છે. અને મિત્રો, આવો જાણીએ કે કેટલો ખર્ચ વધશે. અને મિત્રો, બેંક અને આઈડીએફસી ફર્સ્ટ બેંકના ગ્રાહકોને ઝટકો આપતા સમાચાર સામે આવ્યા છે કે પહેલી મેની આ બેંકોના ગ્રાહકોને મિત્રો યુટિલિટી બિલ ભરવા માટે વધારે રકમ ચૂકવવી પડશે. અને report પ્રમાણે બેંકો દ્વારા આ નિર્ણય ગ્રાહકો દ્વારા પર્સનલ કાર્ડના દુરુપયોગ અને ઓછા એમડીઆરને કારણે લેવામાં આવ્યો છે. અને મર્ચન્ટ ડિસ્કાઉન્ટ રેટ એટલે કે એમડીઆર એ ફી છે, જે દરેક ક્રેડિટ કાર્ડ ટ્રાન્ઝેક્શન માટે પેમેન્ટ ગેટવે કંપનીઓમાં વસૂલ કરે છે. જી આ દોસ્તો, તો મિત્રો ખરેખર કાલથી આ બેંકોનો ક્રેડિટ કાર્ડથી બિલ ભરવા પર ચૂકવવો પડશે મિત્રો હવે એક્સ્ટ્રા ચાર્જ. નવો નિયમ નવો નિયમ મિત્રો લાગુ થઈ ચૂક્યો છે. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો, આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરથી મિત્રો એફડી સુધી આજથી બદલાઈ ગયા છે મિત્રો આ નિયમો, તમારા ખિસ્સા પર પડશે સીધી અસર. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો પહેલી મેથી મિત્રો રૂપિયા સંબંધિત ઘણા નિયમો બદલાઈ ગયા છે. તેમાં મિત્રો મોટા ભાગે બેંકોના ક્રેડિટ અને ડેબિટ કાર્ડ સંબંધિત ચાર્જ બદલાઈ જશે અને મિત્રો એલપીજીની કિંમતમાં પણ ફેરફાર થયો છે. અને મિત્રો, આ મહિનામાં જ આધાર સાથે પાન લિંક કરાવવા માટે નવી ડેડલાઇન પણ આવી ગઈ છે. અને મિત્રો, દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ મિત્રો ફેરફાર કરવામાં આવે છે. તેમાં મિત્રો કોમર્શિયલ અને ઘરેલું સિલિન્ડર સામેલ થાય છે અને એલપીજીની સાથે સીએનજી અને પીએનજીની કિંમતમાં પણ ફેરફાર કરવામાં આવે છે. હવે મિત્રો, પહેલી મેથી કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઓગણીસ રૂપિયા સસ્તું થઈ ગયું છે અને પહેલી મેની નવી વ્યવસ્થા લાગુ થઈ ચૂકી છે. અને એ દરમિયાન જે લોકોને અત્યાર સુધી આધાર કાર્ડ સાથે પાનને લિંક કરાવ્યું નથી તેમણે મિત્રો વધુ એક તક મળશે. અને મિત્રો, ઇન્કમ ટેક્સ વિભાગે એકત્રીસ મે સુધીના ડેડલાઇન આપી છે, ત્યાં સુધી તમને આધાર પાન લિંક કરાવી શકો છો. અને મિત્રો, ખરેખર મિત્રો ગેસ સિલિન્ડરથી એફડી સુધી આજથી બદલાઈ ગયા છે આ નિયમો, તમારા ખિસ્સા પર પડશે સીધી અસર. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર. મિત્રો, હવે વાત કરીએ તો ખુશખબર આવી છે. બમ્પર તેજી બાદ ઘડામ સોનું દસ ગ્રામ ગોલ્ડનના ભાવ ઘટીને મિત્રો આટલા થઈ ગયા છે. તો ખરેખર મિત્રો સોનાના ભાવમાં મોટો ભડકો જોવા મળ્યો છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો બમ્પર તેજી બાદ હવે સોનાના ભાવ ઘટ્યા છે અને ભારતીય બજારમાં સોનું આજે ફરી ગગડ્યું છે અને વાયદા બજાર એમસીએક્સ પર સોનાના ભાવ આજે મિત્રો ઘટાડા સાથે ખુલ્યા છે અને ચાંદી તેના કરતા પણ વધુ ઘટાડા સાથે ટ્રેન્ડ થઈ રહ્યું છે. અને શરાબ બજારમાં પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ખરીદી કરવા ઈચ્છતા લોકો એકવાર લેટેસ્ટ ભાવ ખાસ ચેક કરી લેજો, કારણ કે મિત્રો આજે સવારે દસ ને પંદર વાગ્યાથી આજુબાજુ સોનાના ભાવમાં ત્રણસો ને બોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો આ ભાવ હાલ અત્યારે મિત્રો એકોતેર હજાર બસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેન્ડ થઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીની વાત કરવામાં આવે તો ચાંદી આ દરમિયાન પાંચસો ને ત્યાસી અંક સાથે હાલ અત્યારે મિત્રો એસી હજાર બસો ને ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યું છે. જી હા દોસ્તો, તો મિત્રો આજના આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.